હોળી પહેલા કપાસિયા અને સિંગતેલના ભાવમાં ભડકો જોવા મળ્યો છે. તેલના ભાવમાં તોતિંગ વધારો થયો છે. સિંગતેલ અને કપાસિયાના તેલમાં એકસો દસથી એકસો ચાળીસનો વધારો નોંધાયો છે. સિંગતેલના ડબ્બાનો ભાવ બે હજાર આઠસો ચાળીસ થયો છે. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ સત્તરસો ચાળીસે પહોંચ્યો છે. હોળી પહેલા ગુજરાતના નાગરિકો પર મોંઘવારીનો માર પડ્યો છે. હોળીના તહેવાર પહેલા કપાસિયા તેલ અને સિંગતેલના ભાવમાં ભડકો થયો છે. સિંગતેલમાં ડબ્બામાં સટાકીય ભાવ વધારો નોંધાયો છે. સિંગતેલ અને કપાસિયા તેલમાં એકસો દસથી એકસો ચાળીસ રૂપિયાની પ્રતિ ડબ્બે વધારો નોંધાયો છે. ગત વર્ષમાં તેલના ભાવોમાં સતત વધારા ઝીંકાઈ રહ્યા છે, જેને કારણે નાગરિકો પર મોંઘવારીનો માર પડી રહ્યો હતો. પરંતુ લાંબા સમયથી ખાદ્ય તેલના ભાવ અંકુશમાં હતા, પરંતુ હવે બે હજાર ચોવીસમાં ફરી આ વધારો ચાલુ થયો છે. ત્યારે ગત ફેબ્રુઆરી મહિનામાં જ તેલના ભાવમાં વધારો કરાયો હતો. સિંગતેલના ભાવમાં સીધો પચાસ રૂપિયાનો વધારો કરાયો હતો, ત્યારે માર્ચ મહિનાના અંતમાં તેલના ભાવમાં ફરી વધારો ઝીંકાયો છે. હોળીના તહેવાર પહેલા લોકો પર મોંઘવારીનો માર ઝીંકાયો છે. ગુજરાતમાં હંમેશા તહેવારો પહેલા જ તેલના ભાવમાં વધારો કરી દેવામાં આવે છે, જેથી લોકોનો તહેવાર બગડે છે. આ વખતે પણ હોળી પહેલા સિંગતેલ ડબ્બો બે હજાર સાતસો ચાળીસથી વધીને બે હજાર આઠસો ચાળીસ સુધી પહોંચી ગયો છે, તો કપાસિયા તેલનો ડબ્બો એક હજાર છસો ચાળીસથી વધીને એક હજાર સાતસો ચાળીસને પાર પહોંચ્યો છે.
તેલના વધારામાં તો કોઈ એવો વધારો ખાસ કરીને આવ્યો નથી, કારણ કે જે ગઈ સાલ જે ભાવ હતા તેલના ત્રણ હજાર રૂપિયા, જે સનફ્લાવર ત્રણ હજાર રૂપિયા હતા, કપાસિયા અઠ્યાવીસો ઓગણત્રીસો હતું, સિંગતેલ એકત્રીસો રૂપિયા હતા, એની કમ્પેરિઝનમાં અત્યારે પચાસ ટકા કિંમત છે. અત્યારે નોર્મલી બહુ જ ઘટી જાય બજારને દસ વીસ રૂપિયા વધઘટ થાય એ વ્યાજબી વાત છે. બીજો પ્રોબ્લેમ એવો છે કે રમઝાન મહિનો છે, લેબર પ્રોબ્લેમ હોય એટલે પ્રોડક્શન ઓછું આવે, એના કારણે થોડા દસ વીસ રૂપિયા વધેલા છે.
આનું મુખ્ય કારણ શું હોઈ શકે આમ?
મુખ્ય કારણ તો કોમોડિટી માર્કેટ છે અને એક્સચેન્જમાં એમસી એમસીડીએક્સ આના પર બહુ નિર્ભર છે.
અ, ગ્રાહકોને અ, આનો કોઈ ફેર પડે કે નોર્મલ વસ્તુમાં ગણાય આ?
ના, ગ્રાહકોને કોઈ ફેરફાર થાય નહીં. અત્યારે તો ગ્રાહકોને બેનિફિટ જ છે, કારણ કે હવે જેને નીચા ભાવ જોઈ લીધા છે પચાસ રૂપિયા, એના મનમાં થોડોક શંકા કુશંકા રહે કે ભાઈ મારા પચાસ રૂપિયા વધેલા છે તેલના, પણ ઓવરઓલ દ્રષ્ટિએ જોઈએ તો અત્યારે ભાવ ઘણા નીચા છે.